માત્ર ચારસો રૂપિયાની લેતી દેતી મામલે નાનપુરા મકાઈપુલ પાસે થયેલા બે મિત્રોના ઝઘડામાં એકનું મોત નિપજતાં હત્યારા મિત્રની પોલીસે ધરપકડ કરી છે સુરતના અઠવા પોલીસ મથક વિસ્તારમાં નાનપુરા મકાઈપુલ પાસે ચારસો રૂપિયામાં યુવાનની હત્યા કરાઈ હતી જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે મિત્રએ જ મિત્રને રૂપિયા માટે માર મારી તેની હત્યા કરી હતી તો હત્યારો રામ કિશોર પ્રધાન અને મૃતક ભૂર્યો બંને ઓરિસ્સાના વતની હોવાનું સામે આવ્યું છે આજોઠવા પોલીસે હત્યારા મિત્ર રામ કિશોર પ્રધાનની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અગિયાર માર્ચ બે હજાર ચોવીસના રોજ મક્કાઇપુલ સર્કલ પાસે જાહેરમાં ફૂટપાથ પર એક ઇસમ મરણ ગયેલ છે એવી જાહેરાત આવેલી જેના અનુસંધાને અઠવા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ સ્થળ પર જઈ અને મરણ જનારની વેરીફાઈ કરાવેલ અને આ અંગે અકસ્માત મોત ત્રેવીસ નંબરથી દાખલ કરવામાં આવેલ સીઆરપીસી એકસો ઓર મુજબ અને ડેડ બોડીને સિવિલ હોસ્પિટલમાં લઈ જઈ તેનું પીએમ કરાવવામાં આવેલ અને આજુબાજુવાળાના નિવેદનો લેવામાં આવેલ પીએમ નોટ આવ્યા બાદ પીએમ નોટનું કારણ સ્પષ્ટ આવેલ કે મરણ જનારનું મૃત્યુ છે એ હેડ ઇન્જરીને કારણે થયેલું છે જેથી અઠવા પોલીસ સ્ટેશનની અંદર છવ્વીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ મરણ જનારનું નામ સરનામું પૂરું મળેલ ના હોય અને ખાલી ભૂરિયા તરીકે ઓળખાતો હોય સરકાર તરફે પોલીસ સબ શ્રી ઝાલાનાઓએ ત્રણસો બે મુજબની ફરિયાદ આપેલી અને તપાસ છે પોલીસ ઇન્સ્પેક્ટર રબારીનાઓ અઠવા પોલીસ સ્ટેશનના કર કરી રહેલ છે આ બનાવ અંગે આજુબાજુના સીસીટીવી વેરીફાય કરતાં અગિયાર માર્ચના રોજ સાંજના સાડા છની આસપાસ એ ઇસમ છે આ મરણ જનારને માર મારતો હોય એવું જણાય જેથી સીસીટીવી ફૂટેજના આધારે એક ઈસમની અટકાયત કરવામાં આવેલ જેનું નામઠામ પૂછતા એનું નામ રામ કિશોર પ્રધાન રહે મૂળ ઓરિસ્સાવાળો હોવાનું જણાવેલ અને આ મરણ જનાર છે પણ એ પણ ઓરિસ્સાનો જ વતની હતો એવું આ રામ પ્રધાન જણાવે છે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને અટક કરવામાં આવેલ છે આરોપીએ પોતાનો ગુનો કબૂલ કરેલ છે અને ફક્ત ચારસો રૂપિયાની લેતી દેતીમાં બંને વચ્ચે ઝઘડો થતાં મારામારી સુધી વાત ગયેલી અને જેના કારણે આ ભૂરિયાનું મૃત્યુ થયેલ છે આ બાબતે આરોપીને અટક કરવામાં આવેલ છે અને તેના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આરોપી સીસીટીવી ફૂટેજમાં આવેલ હોય એફએસએલ દ્વારા ગેટ એનાલિસિસ ટેસ્ટ કરાવવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે